આટલા રોટ કેવું છે ઇક્કેમતો ચોરો ના બે રોટ ચોરવા રે એક એક બને એક એક તી અમાર બો જા બુજાવાલા દીલી કે માતા હે એ મેલે બુજા મે ફાલતમ કે મે એક બડેનો તો આસ રે એક તી તાલતો એક કૈરવાં આંકર કઈતો મે આલે નો જડ છે જાંચે દાયમ ગા બોધા આયા દે એ તો બરોબર જલસ મેડલ જાતર ને મેલા રડગડ ફરે હા બૈતરીના મારા છો બૈતરીના ચાલ નઈ રખા લા દે ઓબર કો બૈતરીના ઓસે કી શોર બોના એ જય ન હોય જય એ રોસ્ટર માં દે હે પોતો પોસ શોર કરી ટુ આચી એ રોંગ લગાય દી તેનો આવા બોધા ઘરે ક અમે આ પોરી બાવારે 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 મારે એ મારે મારે આરામ ન

ভাই কেনকে নিবে তো মুর পেছনার পাছনে গুরা আছে শয়তানে তুমি বারে বারে আমালে ভাই জানো ওই তো মুরগি ওইনি বাবার কে শয়তানে গুরা দিন যা দাদা দাদা অরুণ দাদা কি না দে তো আৰু তই এলবাম এখন লাগা ভাই হাল বামা তই পাৰিবা